અરવલ્લીમાં નવ શાળાઓને લાગશે ખંભાતી તાળા. ભણતા વિદ્યાર્થીઓને બીજે મોકલાશે. શાળાઓ બંધ કરતા પંચોતેર બાળકોને નવી શાળામાં ભણવા જવાનો વારો આવ્યો.
અરવલ્લી જિલ્લાની સાત શાળાઓ બંધ કરવાનો નિર્ણય શિક્ષણ સમિતિમાં લેવાયો હતો. એક એટલે ગઈકાલે એનો પત્ર કર્યો છે અને બે શાળાઓ છે એમાં એકનું એકથી પાંચ બંધ કર્યું છે અને એક શાળાનું છથી સાત ધોરણ બંધ કર્યું તો કે ભાઈ દસ અથવા દસ કરતાં ઓછી સંખ્યા ધરાવતા હોય એવી શાળાઓ બંધ કરવી, કારણ કે ત્યાં આ દરેક શાળાની અંદર બે બે શિક્ષકો પ્રાથમિક વિભાગમાં કામ કરતા હતા, તો બીજી જગ્યાએ એમને મૂકી શકાય. હાલ આ તમામ વિદ્યાર્થીઓ જે છે એમને તાલુકા પ્રાથમિક શિક્ષણાધિકારીને જે શાળા બંધ થઈ છે આચાર્યશ્રીઓને સૂચના આપી અને એમનું ટ્રાન્સપોર્ટેશન થાય અને નજીકની શાળામાં.
અમે જે ઠરાવ આપેલો હતો સ્કૂલ મર્જ કરવાનો, છતાં પણ સાહેબે અમને સ્કૂલ બંધ કરવાનો ઠરાવ નક્કી કરેલો છે. તો અમારા અહીંયા ગરીબ વર્ગના છોકરાઓ સ્કૂલમાં ભણે છે જ, બે ચાર છોકરાઓ અહીંયા ભણે છે, એ લોકોને બીજે જગ્યાએ મૂકવા માટે કોઈ વાહન વ્યવહારની કોઈ સગવડ કરી નથી આપી સરકારે. તો અમારે એ છોકરાને ક્યાં ભણવા મૂકવાના એનો પણ પ્રશ્ન છે. ને બીજું, અમારે ભવિષ્યમાં બે ચાર વર્ષ પછી આ સ્કૂલ ખોલવાની હોય તો એ એ માટે અમે મર્જ કરવા માટેની ઠરાવ આપેલો છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે.